નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આમાં આપણે જોઈશું ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય મળવાની છે, તેમજ સરકારી સબસિડી કેટલી મળશે તે જોઈશું. તેમજ મિત્રો, સરકારની નવી યોજનાઓ 2025-26 માટેની જોઈશું. તારની વાડ બનાવવા માટેના નવા નિયમો છે, જેમ કે તારની વાડ બનાવવા માટે કેટલી સહાય આપવાની અને તારની વાડ બનાવવા માટેના તમામ ધારાધોરણો જોઈશું આપણે. તેમજ મિત્રો, ખેડૂતો પર કેસ દાખલ થયા છે પાણી ચોરીના, એ પણ જોઈશું આપણે. તમામ માહિતી આ વિડીયોમાં જોઈએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને લાઇક કરી દેજો અને વિડીયો આગળ શેર કરી દેજો. મિત્રો, અહીંયા વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલાય ખેડૂતો સામે પાણી ચોરીના કેસો દાખલ કરાયા છે. નર્મદાના નીર છેવાડાના ગામ સુધી પહોંચ્યા છે એવી ડીંગો હાંકવામાં આવી રહી છે, પરંતુ કડવી વાસ્તવિકતા તો એ છે કે આજે પણ હજારો ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત છે, કારણ કે ગુજરાત સરકાર આટલા વર્ષો પછી પણ કેનાલો બનાવી શકી નથી. ખુદ સરકારે સ્વીકાર્યું છે કે 5921 કિલોમીટર કેનાલ બનાવવાની હજુ બાકી છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો ગુજરાતમાં કેનાલોનું નેટવર્ક સ્થાપવામાં સરકાર ઊણી ઉતરી છે. જો કેનાલોનો પૂરતી નેટવર્ક હોય તો ગુજરાતમાં ખેડૂતોનો સિંચાઈના પાણીનો જે પ્રશ્ન છે તે હલ થઈ શકે તેમ છે, કારણ કે નર્મદાની મુખ્ય શાખા નહેર મોટાભાગે પૂર્ણ થઈ છે. માત્ર 46.13 કિલોમીટર કેનાલ બનાવવાનું બાકી છે, પણ 1052 કિલોમીટર પ્રશાખા અને 4663 કિલોમીટર પ્રશાખા હજુ સુધી બનાવવામાં આવી નથી. કુલ 69,829 કિલોમીટર નર્મદા કેનાલ બનાવવાનું નક્કી કરાયું છે, પણ અત્યાર સુધી માત્ર 53,908 કિલોમીટર કેનાલ જ બની શકી છે. હજુ 5921 કિલોમીટર કેનાલ બનાવવાનું બાકી છે. નિષ્ણાંતો અનુસાર જો કેનાલ નેટવર્ક બની જાય તો ખેતરો સુધી સિંચાઈનું પાણી પહોંચી શકે અને ખેડૂતોને લાભ મળી શકે છે. એટલે કે આજે 5921 કિલોમીટર જે કેનાલો બનાવવાનું બાકી છે એ જો બની જાય તો તમામે તમામ ખેડૂતોને આજે સિંચાઈનું પાણી છે એ મળી રહે, ઉનાળામાં પણ મળી રહે અને દરેક સિઝનમાં ખેડૂતોને પાણી મળી રહે એવું નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જો કે ગુજરાત સરકારની દાનત ખોટી છે, કેમ કે નાની કેનાલ બનાવવામાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે. સરકારને કેનાલો બનાવવી નથી, સિંચાઈનું પાણી આપવું નથી, પણ ખેડૂતોને પાણીચોર સાબિત કરવા જરૂરી છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલાય ખેડૂતો સામે પાણી ચોરીના કેસો દાખલ કરાયા છે. બીજી તરફ કચ્છના રણમાં ગમે ત્યારે પાણી છોડી દેવાતું હોય છે અને અગરિયાઓને નુકસાન થતું હોય છે, ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા ખેડૂતો છે એમની સામે પાણી ચોરીના કેસ દાખલ કરવામાં આવ્યા છે. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય આપવામાં આવશે સરકાર દ્વારા. એટલે કે મિત્રો, ખેડૂતોની આવક વધે તે માટે રાજ્ય સરકાર અનેક યોજના ચલાવે છે.
જેનો લાભ લઈને ખેડૂતો તેમની આવકમાં વધારો કરી શકે છે. કૃષિ પ્રધાન રાઘવજી પટેલે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે ખેતીને વધુ નફાકારક બનાવીને ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ગુજરાત સરકારે કૃષિ યાંત્રિકીકરણ પર વિશેષ ભાર મૂક્યો છે. ગુજરાતના ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીમાં આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકારે ટ્રેક્ટરની ખરીદી પર સહાય આપવાની યોજના અમલમાં મૂકી હતી. ગુજરાતના મહત્તમ ખેડૂતો ટ્રેક્ટરથી ખેતી કરી શકે તે માટે આ વર્ષના બજેટમાં ટ્રેક્ટર પર અપાતી સહાયમાં વધારો કરીને રૂપિયા 1 લાખ કરવાની જોગવાઈ કરવામાં આવી છે તેમ એમણે ઉમેર્યું હતું. એમણે કહ્યું કે છેલ્લા 2 વર્ષમાં કચ્છ જિલ્લાના 4088 જેટલા ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટરની ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવી છે. એટલે કે હવે જે ટ્રેક્ટર સહાય છે, ટ્રેક્ટરની ખરીદી પર જે સહાય આપવામાં આવતી એ વધારવામાં આવી છે અને 1 લાખ રૂપિયા સહાયની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવું હશે તો 1 લાખ રૂપિયાની સરકાર સહાય આપે છે એવું કહેવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આજના આધુનિક સમયમાં ટ્રેક્ટર ખેડૂતોનું મુખ્ય કૃષિ સાધન છે. ટ્રેક્ટરની મદદથી ઘણા પ્રકારના કૃષિ સાધનો અથવા કૃષિ મશીનરીનું સંચાલન કરી શકાય છે. આવી સ્થિતિમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા ખેડૂતો પણ ટ્રેક્ટર ખરીદી શકે એ માટે સરકાર સબસિડીનો લાભ આપે છે. તાજેતરમાં રજૂ થયેલા ગુજરાત બજેટમાં ખેડૂતોને વિવિધ ખેત ઓજારો જેમ કે મિની ટ્રેક્ટર છે, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા 1512 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે જે આ હાલનું જે બજેટ જાહેર થયું છે એમાં ખેડૂતોને જે વિવિધ સાધનો ખરીદવા, ટ્રેક્ટર ખરીદવા તેમજ ખાતરના ડીએપીને આ બધું ખરીદવા માટે 1512 કરોડની જે રકમ છે એ બજેટમાં સમાવવામાં આવી છે. એટલે કે 1512 કરોડની જોગવાઈ કરવામાં આવી છે આ 2025-26નું જે બજેટ છે એમાં. હવે આગળ વાત કરીએ તારની વાડ બનાવવા માટેની નવી યોજના. તો મિત્રો, ખેડૂતોના પાકને બચાવવા માટે તારની ફેન્સિંગ લગાવવાની યોજનામાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાતના ખેડૂતો દ્વારા સરકારમાં કરાયેલી રજૂઆતના પરિણામે આ સુધારો કરવામાં આવ્યો છે. ઊંચાઈ અને પહોળાઈના હાલના ધોરણોમાં 25%ની છૂટ આપવામાં આવી છે. એટલે કે જે વાડ છે, જે તારની વાડ છે એની ઊંચાઈ અને એની પહોળાઈમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે એમાં જે 25%ની છૂટ આપવામાં આવી છે હાલના ધોરણમાં. અને મિત્રો, ખાસ વાત કે હવેથી ખેડૂતોને આઈએસઆઈ માર્કાને બદલે પોતાની પસંદગીની સામગ્રી ખરીદી શકશે. એટલે કે આઈએસઆઈના માર્કાવાળા જે વસ્તુ, જે સામાન ખરીદવા પડતા હતા એ નહીં ખરીદવા પડે. હવે પોતાની પસંદગી મુજબ તમે ગમે તેવું સામાન ખરીદી શકો છો. જોકે જીએસટી બિલ મેળવવું ફરજિયાત છે તમારે. એટલે કે તમે જે સામાન ખરીદો છો એનું જીએસટી બિલ છે એ મેળવવું ફરજિયાત છે.
બે થાંભલા વચ્ચે 3 મીટરના અંતરની જોગવાઈમાં 25% સુધીની છૂટછાટ પણ આપવામાં આવી છે. ખેડૂતોને તેમની અનુકૂળતા મુજબ બંને બાજુ 15-15 મીટરના સપોર્ટ પિલ્લર લગાવવાની જોગવાઈમાં પણ છૂટ આપવામાં આવી છે. વાત કરીએ તો ખેડૂતોની કૃષિ પેદાશોને જંગલી પ્રાણીઓ અને ઢોરની હાનિકારક પ્રભાવથી બચાવવાના પ્રયાસ રૂપે ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા વાયર ફેન્સિંગ યોજના ગુજરાત અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના જે 2005માં તેની શરૂઆત પછી નોંધપાત્ર ફેરફારોમાંથી પસાર થઈ છે. તેનો હેતુ તેની અસરકારકતા વધારવા અને વધુ ખેડૂતોને ટેકો આપવા માટે તેની પહોંચ વિસ્તારવાનો છે. ખેડૂતોની આવક વધારવાના ઉદ્દેશ સાથે ગુજરાત સરકાર આ લક્ષ્યને હાંસલ કરવા માટે સખત મહેનત કરી રહી છે. ગુજરાત રાજ્યના નર્મદા વિકાસ રાજ્યમંત્રી દ્વારા આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ યોજનામાં કુલ 250 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી. આગળ વાત કરીએ તો આ યોજના બે હપ્તામાં સહાય પૂરી પાડે છે. પ્રથમ તબક્કા દરમિયાન ખેડૂતોને 50% સબસિડી માટે પાત્ર છે. 100 પ્રતિ મીટર અથવા કુલ ખર્ચના 50%, બેમાંથી જે ઓછું હોય તે મળવા પાત્ર છે. આ સબસિડી મેળવવા માટે ખેડૂતોએ જરૂરી થાંભલા સ્થાપિત કરવા પડશે અને ચકાસણી પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. Gujarat Agro Industry Corporation Limited project પૂર્ણ થયા પછી બીજા તબક્કા માટે 50% સહાય ચૂકવણી ઓફર કરે છે.